Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિનોર તાલુકાના ગરાડી મુકામે આવેલ યુસુફ બાવા ચિસ્તીની દરગાહ ખાતે તારીખ 25/8/25ના રોજ ઉર્સ શરીફની ઉજવણી કરવામાં આવી હતી. શિનોર તાલુકાના ગરાડી ખાતે યુસુફ બાવા ચિસ્તી શિનોર ખાતે આવેલ સુપ્રસિદ્ધ મકબૂલ સફી બાવાની દરગાહના ખલીફા તરીકે ઓળખવામાં આવે છે. આજ રોજ યુસુફ બાવા ચિસ્તીની દરગાહ ખાતે સવારે સંડલ તેમજ રાત્રે ઉર્સ શરીફની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ત્યારબાદ આમ નિયાદનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો. દાદાની દરગાહ ઉપર ભાવિ ભક્તોએ દરગાહ ઉપર ફૂલ ચાદર અર્પણ કરી દર્શન કરી દાદાના આશીર્વાદ લીધા હતા અને ઉર્સ શરીફની ઉજવણી બાદ ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજુબાજુના ગામ અને બહારથી આવેલ મહેમાનો મોટી સંખ્યામાં મેળામાં ઉમટી પડ્યા હતા અને મોડી રાત્રે 11 કલાકે કવ્વાલ દ્વારા કવાલીના કંઠે મધુર સૂર રેલાવી બહારથી આવેલ તમામ મહેમાનોના દિલ ડોલાવી દીધા હતા. રિપોર્ટર નરેન્દ્ર વાળંદ, શિનોર સાથે.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. હજરત ઈસુ બાવા રહેમતુલ્લાહ અલી ચિસ્તી નો ઉર્સ ના 17મા ઉર્સના મોકા પર મુસ્લિમ, હિન્દુ, મુસ્લિમ બધા ભાઈઓ સાથે મળીને ઉર્સનું ઉજવણી કરી રહ્યા છે અને અહીંયા સારામાં સારા અકીમંદ લોકો પધારી રહ્યા છે અને 17મા ઉર્સના ઉજવણીમાં બધા જ અહીંયા આગળ સામેલ થઈને કવાલીનું પ્રોગ્રામનો બી લુત્ફ લે છે અને દર વર્ષે અહીંયા સારામાં સારો પ્રોગ્રામ થાય છે. હજરત ઈસુ બાવા રહેમતુલ્લાહ અલી ચિસ્તી નક્શબંદી સોહરવર્દી રહેમતુલ્લાહ અલૈનો ઉર્સ શરીફ બહુ સારી રીતે અહીંયા બધા મળીને મનાવે છે દર વર્ષે.